જંબુસર એસટી ડેપો ખાતે મુસાફરો માટે પરિવહનની સુવિધામાં વધારો કરવા નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ધારાસભ્ય ડીકે સ્વામીના વરદ હસ્તે બસનું લોકાર્પણ કરી મુસાફરો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. આ પ્રસંગે તાલુકા સંગઠનના તમામ સભ્યો, વિવિધ સ્થાનિક સંસ્થાનોના ચૂંટાયેલા સભ્યો તેમજ પક્ષના તમામ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવી બસોની સેવા શરૂ થવાથી જંબુસર અને નજીકના વિસ્તારોના મુસાફરોને વધુ સારી અને સુવિધાજનક પરિવહન સેવાઓ ઉપલબ્ધ થશે. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ જણાવ્યું છે કે અત્યાર સુધી એસટી ડેપોમાં સત્તરથી અઢાર જેટલી નવી બસ આવી છે અને આવનારા સમયમાં નવી વધુ દસ બસ લાવવામાં આવશે.
છેલ્લા અઢી વર્ષથી એમણે જ્યારે જ્યારે આપણે માગણી કરી છે ત્યારે ત્યારે બસ આપણને આપી છે અને અત્યાર સુધીમાં લગભગ સત્તરથી અઢાર જેટલી બસો આ જંબુસર ડેપોને આપવામાં આવી છે અને ખાસ તો આવનાર દિવસોની અંદર વધુ દસથી પંદર બસો નવી જ્યારે આપવામાં આપવાના છે ત્યારે હું તમામ વિભાગના સૌ સેક્રેટરીઓ હોય, સચિવો હોય અને ખાસ તો ગૃહમંત્રી અને મુખ્યમંત્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે સમયે સમયે જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે આપણને બસો પ્રાપ્ત થઈ છે.